રાજકોટમાં મહાનગરપાલિકા તરફથી બનાવવામાં આવેલી એનિમલ હોસ્ટેલ કે જેમાં માલધારીઓએ તેમની વ્યથા સંભળાવતા જણાવ્યું કે અહીં અમોને કહેવામાં આવ્યું કે તમે એનિમલ હોસ્ટેલમાં જાઓ અને અમે અહીં આવ્યા ત્યારે પ્રાથમિક જરૂરિયાત એટલે કે પાણીની પણ અહીં સુવિધા નથી. અનેક અધિકારીઓ અને પદાધિકારીઓને રજૂઆતો કરવા છતાં પણ કોઈ જ સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. પાણી ન હોવાને કારણે પશુઓને ગંદકીમાં રહેવું પડે છે અને પીવાના પાણીની પણ સુવિધા ન હોવાને કારણે અમને મુશ્કેલી સર્જાય છે. વરસાદમાં અહીં ખૂબ જ કાદવને કારણે અમારા પશુઓને પણ તકલીફ પડે છે. માટે પાણી, લાઇટ અને રોડ રસ્તાની સમસ્યાઓ ઉકેલવા માટે માલધારીઓ દ્વારા જણાવાયું હતું.
સાહેબ, આ લોકો અમને પાણી દેતા નથી. આજ 2 દીથી હું કમ્પ્લેન કરું છું આપણે રવિ સાહેબને કે રવિ સાહેબ, અમારે પાણી નથી, અમારી ગાયો તરસી ઊભી છે. અત્યારે તમે જોઈ શકો છો, અત્યારે કુંડિયું સહિત ખાલી પડ્યું છે. તમને અમે ખુદ લઈ જાય, ટાંકા ખાલી છે, ઈ છે. અત્યારે એ સાહેબ પોતે આયા ઊભા છે, તો એ અત્યારે અમને એમ કહે છે કે ફરિયાદ કરી આવો તમારે, હું પાણી નહીં મોકલું. હું લેવા ન મોકલે સાહેબ? અમારે અત્યારે રાજકોટમાં અમે હતા ત્યાં શું કહેતા, ત્યાંથી અમને આયા કાઢ્યા છે. અમે આયા વી આવ્યા તો અમને અહીંયા હક છે, રહેવા નથી દેતા. અમારા ખર્ચે અમે ઊભું કર્યું છે, 3-3 4-4 લાખ રૂપિયા બગાડ્યા છે અહીંયા. તો અમને અત્યારે પાણીની સુવિધા નથી. અત્યારે ખુદના ટાંકા ખાલી પડ્યા છે અને અમે કમ્પ્લેન કરવી તો અમારું કોઈ ધ્યાન દેતું નથી. ઠેર ઠેર વાસરું મરી ગયા છે. તમને અત્યારે કહેતા હોય તો એના ફોટા બતાવી બધું પડ્યું છે. આ 2 દીથી કમ્પ્લેન કરી, વાસરું કોઈ લેવા નથી આવતા, ફૂલાઈ ગયું છે, એ ગંદાય છે. ઠેર લગી આ ગાયું ગારામાં ઊભી છે, તો અમારે હવે શું કરવાનું? આ વરસાદ આવ્યો પછી તો બહુ ગંભીર છે. એટલે અત્યારે અમને કામ ને મ્યુનિસિપાલિટી ગયો, અમે પાછા વ્યા છે. અમારે રાજકોટમાં અમારી ખુદની જગ્યા પડી ન્યા, એ મ્યુનિસિપાલિટીની જવાબદારી રહેશે.
અહીંયા કોઈ વસ્તુની સુવિધા જ નથી.
સમસ્યા કઈ પ્રકારની?
એમાં તમે કોઈ બી આવો ને, તમે આવો ને તો તમે ખુદ આવીને એમ કહી દો કે અમે હાલવી ક્યાં, મારે માથે ટાંગા લઈને હાલવી અમે. અહીં હાલો, માણસો અમારા દૂધવાળા માથે કેન લઈને આવે, ગોળિયું માથે લઈને આવે. વાછરું કોઈ કેવા હોય તો અહીંયા લબડતા બબડતા ઢોર એટલે ધાવતા હોય તો હેઠે ઊભા કરવા જવા ધાવતા હોય તો અમને સુવિધા હું આપી? તો ઘરે પડ્યા તો એ બરોબર હતા. તો અમે અહીંયા સાયકલ લઈને જઈને તોય પડી જાય, ત્રણ ત્રણ જણા તો ઊભા કરવા સાયકલ ના કેન આ ઊભા કરેલા હાથની માર્યા જો આરી હારીઓની બધા. તો અમે આ હું અમને મારવા લાવ્યા કે જેલમાં નાખીને કે ડબ્બા બંધ કર્યા તો મારી નખાય, ભરવાડને દવા પાઈ દેવાય, માલને દવા પાઈ દેવાય. તો ભરવાડને હોસ્ટેલ હું મારા બાપ છોલાવા આપ્યું તમે તો કહી દો સાહેબને કે અહીંથી નીકળો એટલે મેં અમારે ઘરે વ્યા દેવી. તો આ હું અમારી પથારી ફેરવો છો, નો ઘરના રેવી, નો બહારના નો રેવી, ઘાટના નો રેવી. તો અમને અહીં માવડકી દેવા અમને ઊભા કર્યા, તમારી હોસ્ટેલ ઊભી કરી તો હું જાણ અમને ઊભા કર્યા તમે. આ અમારા નાના ભાઈઓ, અમારા નાના મોટા છોકરા ઘરે મૂકી મૂકીને માલ દોવા આવે, રોતા કકલતા મૂકી તો અમને આ ગાડ્યા. તો અહીંયા અમારે એની પોઝિશન જેઠવાળા વાઘરીવાળા માલ રાખ્યો હોય તો અમે રાખવી ક્યાં માલને?